Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch જિલ્લા પંચાયતની આછોદ બેઠક ઉપર ભાજપના ઉમેદવારનો ભવ્ય વિજય થતા વિજય સરઘસ નીકળ્યું હતું. ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠક ખાલી પડી હતી, જેની 16મી ફેબ્રુઆરીએ પેટાચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપના મેલાભાઈ વસાવા, કોંગ્રેસના સોમાભાઈ વસાવા તેમજ આમ આદમી પાર્ટીના જયંતિભાઈ વસાવા વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો. રસપ્રદ બનેલી પેટાચૂંટણીમાં 16,281 મતદારોએ મતદાન કર્યું હતું અને 50.10% મતદાન નોંધાયું હતું. ત્યારે આજરોજ આમોદ મામલતદાર કચેરી ખાતે નાયબ કલેક્ટર અને ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીના અધ્યક્ષસ્થાને મતગણતરી યોજાઈ હતી. કુલ સાત રાઉન્ડમાં થયેલી મતગણતરીમાં ભાજપના ઉમેદવાર પ્રથમ રાઉન્ડથી જ હરીફ ઉમેદવારોથી આગળ રહ્યા હતા. જેમ જેમ ભાજપ આગળ વધતો ગયો, તેમ તેમ ભાજપના કાર્યકરોને ફટાકડાની આતશબાજીથી વાતાવરણ ગજવી મૂક્યું હતું. સાત રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર મેલાભાઈ વસાવાને 10,946, કોંગ્રેસના ઉમેદવાર સોમાભાઈ વસાવાને 4483 તેમજ આમ આદમી પાર્ટીના ઉમેદવાર જયંતિભાઈ વસાવાને 650 મત મળ્યા હતા, જ્યારે નોટામાં કુલ 202 મત પડ્યા હતા. ભાજપના ઉમેદવાર મેલાભાઈ વસાવા 6463 મતના જંગી બહુમતીથી વિજેતા બન્યા હતા. ભાજપના ઉમેદવાર વિજેતા બનતા સૌપ્રથમ ધારાસભ્ય ડી કે સ્વામી તથા ઉમેદવારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર ચઢાવી આશીર્વાદ લીધા હતા અને ડીજેના તાલે ભવ્ય વિજય સરઘસ નીકળ્યું હતું, જેમાં ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોએ ફટાકડાની આતશબાજી સાથે ભાજપના વિજયને વધાવ્યો હતો અને એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. ભાજપની ભવ્ય જીત થતા ધારાસભ્ય ડીકે સ્વામીએ સૌ મતદારોનો આભાર માન્યો હતો.
ભરૂચ જિલ્લાની અંદર આછોદ અને જંબુસર નગરપાલિકાની બે જેમ સીટો છે, આછોદ જિલ્લા પંચાયત તેમજ જંબુસર નગરપાલિકાની એક સીટનું મતદાન થયું હતું, જેની આજે ગણતરી થઈ છે અને બંને સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે, જેમાં જંબુસર 471 વોટથી જીત્યા છે અને આછોદ સીટ 6400 કરતાંય પણ વધુ મતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. તે બદલ તમામ ભરૂચની અંદર આવેલી આછોદ સીટ અને જંબુસર નગરપાલિકાના તમામ મતદારોના હું આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જો એ ખૂબ સારું મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવ્યા છે. ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે! જીત ગયા ભાઈ, જીત ગયા.